અમે નવો iPhone આવ્યા.
iPhone લીધું ને તે મમતા જ બ્લોગ ઉતાર્યા કરે નકરી હવે. અને iPhoneમાં મજા આવી ગઈ. હવે તમે બધા સપોર્ટ કરજો. હવે જો એને iPhone એ હાટું લઈ દીધો છે.
જય માતાજી, જય બાપા સીતારામ, ગુડ મોર્નિંગ બધાને. જો હવે અત્યારમાં જાગી ગયા ને કપડાં ધોઈ નાખ્યા, નાહી નાખી, તૈયાર થઈ ગયા. તો આ બે જાગી ગયા છે, હેતુભાઈ ને અદુભાઈ. તો હમણાં 2 દિવસથી લેટ હતો વીડિયો, કેમ કે હમણાં 2 દિવસ મૂક્યો નતો. નવો ફોન લીધો છે તો એમાં બધું અપલોડ કરતા હતા, તે એમાં 2 દિવસથી નહોતો મુકાણો વીડિયો.
આ ફોન લીધો છે, સેકન્ડ છે, સેકન્ડ આપણે બજેટ પ્રમાણે છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ. જો આપણે આ ફોન લીધો છે, કેવાય કહેવાય 10 કે 11, તમારી રીતે જોઈ લેજો બોક્સ ઉપર. અને આ બ્લોગ અત્યારે એમ જ બને છે, એટલે ફોન અત્યારે નથી બતાવતો, બોક્સ બતાવું ખાલી. હાલો.
અમે નવો iPhone આવ્યા.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કર દો, શેર કર દો, સબસ્ક્રાઇબ કર દો.
મારે
તો જો વાત કરી કે આપણે આ ફોન લીધો એટલે 2 દિવસ તમે લેટ થઈ ગયું છે, તો તમારી રીતે બધા સેટ એડજસ્ટ કરી લેજો એમ સેટિંગ થઈ. હવે આપણે ચા પીને જવા દઈએ કારખાને, 9 વાગવા આવ્યા છે. અને આજથી હવે છે ને આપણે iPhoneમાં બ્લોગ બનાવવાનો છે, તો હવે ક્લિયરિટી સારી આવશે.
ના ના, ઓલી અમારી છે.
અને અમારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો. તો હવે જવા દઈએ કારખાને આપણે. ઘરે આવ્યો ને ત્યાં આમ જો તલવાર બાજી હાલે એને.
મેલીમાં આવે,
અમારે આ હતો આ ભાઈ વાનપા.
મેલીમાં આવે, મેલીમાં,
અને મમતા જો હાડી લાવી છે ટાંકવાનું.
મેલીમાં આવે.
નવરા નવરા કાક તો કરવું નહીં કે.
જો બપોરે કેતન આવી જશે, 12:30 થઈ જાય, 12:30 તો એ આવી જ જાય ખાવા. તે મેં એને હાટું રીંગણાનું શાક, ભાખરી, સાસ, ડુંગળી એને હાટું બનાવ્યું છે.
આવી જાઓ ફેમિલી ખાવા, બપોરા કરવા.
અમારા સાસ પીવે છે એ તો ભાઈ. હા, સાસ ભાવે ને.
જો લીધું.
એમાં એમ છે, iPhone લીધું ને તે મમતા જ બ્લોગ ઉતાર્યા કરે નકરી હવે. અને iPhoneમાં મજા આવી ગઈ. હવે તમે બધા સપોર્ટ કરજો. હવે જો એને iPhone એ હાટું લઈ દીધો છે કા.
હા, હવે આમ iPhoneમાં વીડિયો સારા આવે ને, ઓલામાં તો આવતા પણ એટલે બધા ન આવે ને, iPhone છે કે મજા ન આવે ને એટલે.
હવે થોડોક થોડોક સપોર્ટ કરતા રહ્યો બધાય.
હા એમ.
તો હાલો ખાઈ લેવી આપણે, નકર હમણાં 12:30 થઈ જાય પાછા. તો ફેમિલી અત્યારે 6 વાગે 6:30 થયા. હું વહેલા ઘરે આવી ગયો હતો, કેમ કે મારે એક બે કામ હતા એટલે ઘરે આવ્યો. તો મમતાની તો રોંઢો કરે 6:30 વાગ્યા.
ભૂખ લાગી, તમે કઈ નાસ્તો લઈ આવી ન જો
ટેમ ટાણું દો ને કે દી હાથમાં.
તો હું શાકનો રોટલો ખાઈ લઉં. ભૂખ લાગી તો ભૂખમાં કઈ ન જોવાનું, ખાવા જોવે એ જોવે.
હા, પડ્યું ખાઈ લે, ભૂખ લાગી તો.
ના કરી દેવ.
એ તો પણ હુડા દીધા છે. મારે છે ને તેજો વાલ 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 ફિટ કરવા જવાનું છે નીચે, કેમ કે સવારે પાણી આવ્યું નથી એટલે. તો આ બે ભલે રોંઢો કરે, હું જાઉં વાલ ફિટ કરવા.
કરી આવો. ખાઈ લે.
તમે ખાઈ લ્યો નિરાતે.
હા, કેમ રે તો નાસ્તો લેતા આવજો.
બે હાથમાં ખાઈ લો.
તો દીવાબત્તી થાય છે હેતુ ને પપ્પાની. હાલો હવે બેસી જઈ જમવા.
ખાવા
સૂકી ભાજી બનાવી,
ફૂકી ભાજી રોટલી.
રોટલી ને દૂધ.
દૂધ હતી.
ક્યાં હેતુભાઈ?
હા, છે ને ફેમિલી, હમણાં તમને ખબર છે કલાક જ થઈ, બીજી વાર ખાવા બેઠી પછી કલાકમાં.
ખાવું તો જોવે હો, ભૂખ લાગે.
આ છે સિંગલ બોડી, પણ ખાવા બહુ જોવાના હારાને.
ખાવા તો જોવે જ ને, કઈ ખાધા વગરનું હાલે?
હું તો કહું દેખાય ખાલી સિંગલ બોડી, ખાવા બહુ હામટું જ હોય એને. હાલો આપણે ખાઈ લઈએ હુકી ભાજી અને રોટલી છે, આવી જાઓ તમે તે. તો મિત્રો અત્યારે 11:30 થઈ ગયા છે અને આપણે હવે બધા સૂઈ ગયા છે, તો આપણે સૂઈ જઈએ. એડિટિંગ બધું થોડુંક બાકી હતું કરી નાખ્યું છે. આજનો બ્લોગ આપણે iPhoneમાં જ બનાવ્યો છે અને કેવો લાગ્યો કેવો નહીં જરાક કમેન્ટ કરી દેજો. અને મમતાને એક કમેન્ટમાં છે ને કોંગ્રેચ્યુલેશન લખી નાખજો, એટલે મમતા રાજી થઈ જાય. તો મળશું પાછા કાલે નવા બ્લોગ શીખતે. તો આપણે બધા છે ને સૂઈ જઈએ. ગુડ નાઇટ, બાપા સીતારામ.